ઓપરેશન અભ્યાસ અંતર્ગત દેશભરમાં આયોજિત બ્લેકઆઉટમાં જામનગર જિલ્લાના નાગરિકોએ રાત્રે આઠ થી આઠ ત્રીસ સુધી સંપૂર્ણ અંધારપટ પાડીને અપ્રતિમ સ્વયં શિસ્તનું ઉદાહરણ પૂરું પાડ્યું છે સામાન્ય રીતે ઉદ્યોગો અને વેપારથી ધમધમતા જામનગર શહેરે દેશ માટે સંપૂર્ણ સહકાર આપતા તમામ પ્રકારની લાઇટો બંધ રાખીને રાષ્ટ્ર પોતાની નિષ્ઠા દર્શાવી હતી આ ઘટનાએ સાબિત કર્યું છે કે જ્યારે દેશ સામે કોઈ પણ પ્રકારનું જોખમ આવે ત્યારે જામનગર જિલ્લો એક થઈને તેનો સામનો કરવા માટે હંમેશા તૈયાર છે બ્લેકઆઉટ પહેલાં જિલ્લા પોલીસ ફાયર વિભાગ અને મહાનગરપાલિકાના કર્મચારીઓએ શહેરના વિવિધ વિસ્તારોમાં જઈને નાગરિકોને બ્લેકઆઉટના હેતુ અને તેના મહત્વ વિશે માહિતી આપી હતી આ ઉપરાંત બ્લેકઆઉટ દરમિયાન શું શું કરવું જોઈએ અને શું ટાળવું જોઈએ તે અંગેની સરકારની સૂચનાઓનું પણ પાલન કરવા માટે અનુરોધ કરવામાં આવ્યો હતો જેને જામનગરના જાગૃત નાગરિકોએ સંપૂર્ણપણે અનુસર્યું હતું